માતાજી, સીતારામ, કેમ છો? મજામાં બધાય? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. જો આપણે આજે હે ને એવી રીતના કાંઠાને બતાવીએ છીએ, ઘણા બહેનોને ખબર નથી રહેતી કે કેવી રીતના બનાવો, આઈડિયો આપો દીદી એમ કહે જ બધાય. તો આજે આપણે હે ને એવી રીતના જ બનાવીને આપીએ કે આવી રીતના રેડ કલરનું હોય ને એમાં આવી રીતના કરી શકાય કોન્ટ્રાસ્ટ મેચિંગ. આમાં મહેંદી પણ જાય ને આવી રીતના રેડે જાય. પછી આ પિંકની અંદર આવી રીતના પછી બની જાય ને પછી બહુ મસ્ત લાગે. પછી ઓફ વ્હાઈટ છે ને એમાં આવી રીતના પિંકનું કોમ્બિનેશન બહુ મસ્ત રહે. પછી આ મહેંદી, એમાં હલ્દી પીળો, આવી રીતના મેથી પીળો આવે અને હલ્દી પણ આ બી જાય, પણ આ પણ બહુ મસ્ત લાગે. હવે આ પીળો છે એમાં આવી રીતના બ્લેક બહુ મસ્ત લાગે બ્લેકમાં. પછી આ રેડ છે, આખું રેડ બ્લાઉઝ એવી રીતના. આમાં પણ આવી રીતના ત્યાં કલર આ પણ બહુ કોમ્બિનેશન મસ્ત લાગે આવી રીતના. આ છે પર્પલ, પર્પલની અંદર પણ આવી રીતના બહુ ફાઇન લાગે. પછી આ રેડમાં પણ જાય આવી રીતના યલો આવી રીતના રેડમાં જાય, આ બ્લુ પણ રેડમાં જાય. એવી રીતના બે ત્રણ કલર છે ને એ જાય. ને આ મેં પહેર્યું છે, વેર કર્યું છે એ આવી રીતના મેથી પીળો પણ આમ મસ્ત લાગે આવી રીતના. આ વ્હાઈટમાં પણ બહુ મસ્ત લાગે.